નમસ્કાર મિત્રો, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. આ તમે જોઈ શકો છો, અત્યારે હાલ અમારે ઘઉંની ડુંડી કાપવાનું ચાલુ છે. તો આ ઘઉંનો પોંક અમે તૈયાર કરશું. ગાય આધારિત ખેતીનો તૈયાર કરેલો પોંક મેળવવા માટે જરૂરથી અમારો કોન્ટેક્ટ કરજો અને આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. અને અમારા બધા જ ફાર્મના વિડીયો અલગ અલગ અમે પ્રાકૃતિક રીતે જે વસ્તુ તૈયાર કરવી છે તેના વિડીયો અમે મૂકતા રહેવી છીએ. તો આ ઘઉંનો પોંક તૈયાર થશે, કુરિયર દ્વારા ઓલ ગુજરાતમાં અમે મોકલી આપશું. કિલો અથવા 2 કિલોના પેકિંગ કરશું અને જરૂરથી અમારો કોન્ટેક કરો શુદ્ધ અને નેચરલ ખાવા માટે. પછી ત્યારબાદ સુકલ ઘઉં જોઈએ તો ઘઉં પણ તૈયાર થશે, તો ઘઉંનો પણ ઓર્ડર તમે દઈ શકો છો. તો પ્રાકૃતિક રીતે જ છેલ્લા 6 વર્ષથી બધી વસ્તુ અમે તૈયાર કરી રહ્યા છીએ સિઝનવાર. તો જરૂરથી અમારો કોન્ટેક કરજો. જય ગૌ માતા મિત્રો.